Hello દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. Sanjay Nayka Vlogsમાં આપ સબકા સ્વાગત છે દોસ્તો. તો કાર્ય જીવ આવી ગયા છે આગળ, Video continue કરી છે. બધા ટકા ટકા જઈ રહ્યા છે. એ શું જરા તમે એક ડબડામાં બે ગાંડાઓ. તું હો વી કપાઈ નહીં લઈ રહ્યા કલાકાર. તું ની બી કપાઈ આવે વી કટ.
ના, મારે નહીં.
તું સાદા કપાવી ના ને?
હા.
બીજાને શું એવું ચડીને છે વી કટ કપાવવાનું. આનું આવી ગયા છે, ધાબુ બનાવવાનું છે એટલે. આ અમારા કાકાનો છોકરો બનાવે છે. તો અત્યારે આપણે જઈએ છીએ મંદિરે. આ પાહો વધાર દીની રા. તાજમહેલ વધાર દીધું છે અહીંયા.
રમણ ભમણ. દેખો દોસ્તો, અહીંયા થાંભલી લઈને ઊભા રહ્યા છીએ અમે, અડારી બનાવી છે.
તાજમહેલ કહેવાય.
અને
જુદો ખાઈ કઈ રા.
આ મારો ભાણો છે, ભાણો માવો બનાવે છે. તે જોઈ લો દોસ્તો, રૂમાલ નાખી છે ખંધા પર. અને જોઈ લો, આ બધું અડારીનું કામ ચાલુ છે. અને આ મારી મમ્મી છે, તે રેતી લઈને આવે છે.
<laughs>
મિલ જાય, હા. હા, જોઈ લો દોસ્તો, આ ખાડામાં
એ શું કરવાનું?
આ નાખવાનું.
લે, જોઈ લો દોસ્તો. જા રે, જા. જા, ગેરા ગેરા પવારવાની છે.
કઈ રોંધી હતી તરતે.
અભી જા, ગંડી જા. જા, ખવડા દે, જા.
એ નહીં ખાય. તું કો જાય લે? હે? ચાલો. સીધી ભારીને આવે હો. આ હિયન હો, હા, વો હે ને દાવતી છે. હા, આવે દે હિયન. હે?
ખાવા.
હું ખોરા?
ખાવા
ખાવા હે ને લી? તું લી? ખાવા હે ને? નહીં ગઈ. ચાય મઈ કરા? નહીં ગઈ, નહીં રેવા દો. નહીં ગઈ. હા, નહીં. હા, એ આવે. કોરા ચાવી નહીં મેં.
લાવો ચાવી. તો મિત્રો, તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ત્યાં સુધી આપણે જઈ આવીએ. હે મંદિરે જમ મંદિરે. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે. જોધ ગયા હતા ત્યાંથી અને બેઠા છે. સાથે પાછળ આવે છે મારા બનેવી અત્યારે દાયા. હા, બરાબર છે. આવો, મહેમાન આવ્યા છે અને પૂરા તારનો
પ્રકાશ.
આ પ્રકાશ કંઈક કહી શકે તે હવે કે શું કીધું અમને?
लेडीज एंड जेंटलमैन, हमारे गांव का ये मौसम
દેખો કે હા
लाइक और सब्सक्राइब कर देना चैनल को।
ચેનલ ને કે
हमको नींद आ रही है, मैं सो जाता हूँ।
એ વગર તોરા તોરા. આ છે શોનાબેન. તો મિત્રો, તમે ચેનલમાં નવા આવ્યા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકોન ઓન કરી લેના તાકે હું નવો video નાખું એટલે તાત્કાલિક તમને નોટિફિકેશન મળી જાય.
हमारा Video
તો આજનો વીડિયો અહીંયા સુધી, ત્યાં સુધી જય જય આદિવાસી. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.
બાય.
ફાઇનલી મિત્રો, આપણે અત્યારે જઈએ છીએ ધોધ. જઈએ છીએ આપણે શાકભાજી લેવા માટે. થોડીક વાર લાગશે.
અને ભેગા ભેગા બે પગાડીને જવાનું છે અમારે. બે પગાડીને છોકરાને ચા પીલાવવાનું છે. એવું કરવા જઈ રહ્યા છે દોસ્તો. અત્યારે તમે જોઈ લો, અમે રસ્તામાં છીએ.
થોડીક વાર લાગશે. આપણે પહોંચી ગયા છે. આ છે ચોકડી અલસીપુર. આ છે જોધ જવાનો રસ્તો. આ બાજુ છે બારિયા, આપણે બારિયા. કન્ટિન્યુ રહેજો.
અહીંયા છે નંદી.
રોજની નંદી.
અહીંયા આપણે કહેવાય કે છોજની નંદી કઈ છે. અહીંયા આ છે નારું. અહીંયા કાસલાની ડેમ છે, ત્યાંથી પાણી આવે છે. ત્યારે આપણે પહોંચવા આવ્યા છે જોજ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે અત્યારે જોજ. આ છે અમારું જોજ બજાર. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આ છે જોજ આપણો. શું લેવા અહીંયા? હે? હે રા. શું લેવા? કોથી? ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે. જોજ ગયા હતા ત્યાંથી અને બેઠા છે. આ છે પાછળ આવે છે મારા બનેવી અત્યારે દાયા. હા, બરાબર છે. આવો. મહેમાન આવ્યા છે અને આ પૂરા તાર નામ?
પ્રકાશ.
આ પ્રકાશ કંઈક કહી શકે તે. હવે જી. શું કહેતી અમને?
लेडीज एंड जेंटलमैन, हमारे गांव का ये मौसम
દેખો કે. હા.
लाइक और सब्सक्राइब कर देना चैनल को।
ચેનલ ને કે.
हमको नींद आ रही है, मैं सो जाता हूँ।
એ હવે તો રાખ. તો રાખ. આ છે શોનાબેન. તો મિત્રો, તમે ચેનલમાં નવા આવ્યા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકોન ઓન કરી લેના, તાકે હું નવો વીડિયો નાખું એટલે તાત્કાલિક તમને નોટિફિકેશન મળી જાય. તો આજનો વીડિયો અહીંયા સુધી, ત્યાં સુધી જય જોહાર, જય આદિવાસી. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.